રમતની અંદર આ ડીશોનો થપ્પો કરીને ઝડપથી થપ્પો લઈને અહીંયા આવીને આ બિસ્કીટ જે પહેલાં લઈ લે બિસ્કીટ એનું. ચાલો, રમત માટે તૈયાર? રમત સ્ટાર્ટ. હાલો ઝડપથી, હાલો ઝડપથી, જે લઈ લે બિસ્કીટ એનું. રમત સ્ટાર્ટ. હાલો ઝડપથી ડીશો લેવાની. ડીશો જે લઈને અહીંયા ઝડપથી આવે બિસ્કીટ એનું. સરસ. સ્ટાર્ટ. હાલો ઝડપથી, હાલો જે વહેલા આવે આ બિસ્કીટ લઈ લેવાનો ભાઈ. સરસ. ચાલો રમત સ્ટાર્ટ. સરસ. ચાલો રમત સ્ટાર્ટ. સરસ. સ્ટાર્ટ. હાલો ઝડપથી બિસ્કીટ લેવાનો છે ભાઈ. સરસ. રમત સ્ટાર્ટ. હાલો ઝડપથી, હાલો ઉતાવળ લાગજો ભાઈ. સ્ટાર્ટ. સરસ. ચાલો રમત સ્ટાર્ટ. હાલો હાલો ઉતાવળ, બિસ્કીટ. બસ. સ્ટાર્ટ. તૈયાર છો? ચાલો રમત સ્ટાર્ટ. હાલો ઝડપથી, હાલો બિસ્કીટ લેવાનું છે ભાઈ. હાલો બિસ્કીટ લેવાનું છે. સરસ. બિસ્કીટ રમવાની મજા આવી? ડીશ બિસ્કીટ રમવાની બહુ મજા આવી. તો આવી રમતો આપણા ઘરે પણ શેરીમાં રમાય. મોબાઈલની રમતો રમવાની નહીં, આવી રમતો રમવાની ભાઈ. વાંદરાની પૂંછડી પકડ, આ ડીશ, લંગડી દાવ, દોડ, હે ફુગ્ગા, ફુગ્ગાની રમત રમવાની. હે બાકી છે ને? આપણે કાલે રમશું. કાલે રમશું ને એ રમત? હા, બધાને રમવાની મજા આવી? ખૂબ મજા આવી છે.